નમસ્કાર દર્શક મિત્રો, આજે ગાંધીનગર જિલ્લાના કલોલતાલુકાના ધમાસણા ગામે અર્થ પડકાર ન્યૂઝની ટીમ પહોંચી છે અને અહીંયાના ઉમેદવાર, સરપંચ ઉમેદવાર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
મારું નામ પટેલ અલ્પાબેન શૈલેષભાઈ છે અને હું ધમાસણા ગામની એક ગૃહિણી છું અને મેં ધમાસણા ગ્રામ પંચાયતની સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. તો ગ્રામજનોને સર્વને મારી અપીલ છે કે તેમનો સહકાર અને સાથની મારે જરૂર છે અને ગામના દરેક કાર્યમાં સાથે ગામના દરેક નાગરિકને સાથે લઈ અને દરેક કાર્યને અમે સફળ બનાવવા પ્રયત્ન કરીશું. ગામમાં ગટર વ્યવસ્થા, પાણીની, સ્ટ્રીટ લાઇટ, સોલર, ગામના તળાવની સફાઈ, ગંદકી દૂર કરવી વગેરે બાબતો ઉપર ધ્યાન આપીશું અને ગામમાં એક એવી વ્યવસ્થા કરીશું કે ગામના દરેક ધર્મના જ્ઞાતિના માણસો એક એક લઈ અને એમાં એક ટીમ બનાવીશું 20 કે 25 માણસોની, જેને દર મહિને એકઠા કરી અને એક ગ્રામ સભા યોજીશું, જેમાં ગામના તલાટીની હાજરી અચૂક રહેશે અને એમાં અમને લાગે છે કે 50% ગામના પ્રશ્નો હલ થશે. અને મેં મારું ઉમેદવારી પત્ર જે નોંધાવ્યું છે તેમાં મારું નિશાન છે કલ્ટિવેટર, એટલે કે ટ્રેક્ટરની પાછળ જે લગાવવામાં આવે છે ખેડવાનું, ખેતરમાં ખેડવાનું સાધન હોય છે તે ખેડૂતનું, એ મારું નિશાન છે. તો તેના ઉપર આપનો સિક્કો મારી અને મને બહુમતીથી જીતાડો એવી આશા રાખું છું. જય ભારત.
રેડી. દલાસણા ગામના ઉમેદવારના પરિવાર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. રેડી.
ગુજરાતની અંદર 22/6/2025ને રવિવારે અમારા ગામની અંદર ધમાસણા ગ્રામ પંચાયતની અંદર સરપંચની ચૂંટણી છે. તેમાં મારી ધર્મપત્ની પટેલ અલ્પાબેન શૈલેષભાઈએ ઉમેદવારી નોંધાયેલ છે. તેમનું નિશાન છે કિલર. તો ગામજનોને નમ્ર વિનંતી છે કે જંગી બહુમતીથી જીતાડીને વિજય બનાવશો. અમે ચૂંટાઈને આવીશું તો ગામની અંદર જે તલાવનો પ્રશ્ન છે ત્યાં અમે તલાવનો પ્રશ્ન સોલ્વ કરીશું. બીજું, ગામની અંદર જે ખુલ્લી ગટરો છે ત્યાં ગટરો ઉપર ઢાંકણોને એવું નાખીને પાકી કરીશું. ગામની અંદર કાચા રસ્તા છે ત્યાં કાચા રસ્તાની જગ્યાએ પાકા રસ્તા બનાવીશું અને બીજા જે પ્રશ્નો હશે તેનું સોલ્યુશન લાવીશું. ગામમાં સીસીટીવી કેમેરા નાખીશું, હાઈફાઈ અને જે સુવિધાઓ હશે ગામને લગતી, આરોગ્ય કેન્દ્રની જે લગતી સુવિધાઓ છે તેનો અમે વિકાસ કરીશું.
ગામની અંદર સાહેબ, ચૂંટાયા પછી અમે એક દરેક સમાજના સભ્યોને લઈને એક 20 માણસની કમિટી બનાવીશું અને દરેક જ્ઞાતિના ભેગા થઈને ગામમાં જે પ્રશ્ન છે તેનું સોલ્યુશન લાવીશું, એવો અમારો પ્રયત્ન રહેશે.
ધમાસણા ગામના પૂર્વ ડેપ્યુટી સરપંચ પણ આપણી જોડે જોડાયા છે, ત્યારે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
રેડી સરપંચ સાહેબ, બોલો.
મારું નામ પટેલ ઘનશ્યામભાઈ ડાયાભાઈ, ડેપ્યુટી સરપંચ પૂર્વ. હું ધમાસણા ગામ તારીખ 22/4 22/6/2025ના રોજ સરપંચની ઉમેદવારીમાં જે અલ્પાબેન શૈલેષભાઈ પટેલ, એમનું નિશાન છે ટીલર કપ્પો, એમાં મત આપી જંગી બહુમતી જીતાડવા હું ગામજનોને અપીલ કરું છું. અને જે પણ પ્રશ્ન ગામના છે એમને અમે સાથે મળીને, તમામ જ્ઞાતિના બંધુઓ સાથે મળીને તમામ ગામના પ્રશ્નો હલ કરીશું અને જંગી બહુમતીથી અલ્પાબેન શૈલેષભાઈ પટેલને જીતાડી અને હું એમને ઉમેદવારી કરી છે, એમાં ગંભીર બહુમતી જીતાડશું.